8:25 થઈ ગઈ હ. Good morning, good morning. હજુ આ બે ઊંઘી રહ્યો હ. એ ખાતું જ નહીં. અને ખાટલા બાટલા કરી. Good morning. ચા પી દો. બ્રશ કર્યું? તે એ ચા પી દો. બ્રશ કરી પેલા ઉઠાય એવું ચા પીવા બાકી બ્રશ કરી. અહીંયા 8 8 વાગે ચા પીવાય.
8 વાગે ના કઈ
8.
6 વાગે નતા, બીજી વાર.
બીજી વાર છે, બીજી વાર પીવા તમે. એલા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી તો કહેવા.
બોલો, બોલતો જ નહીં. જો એ ભયા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હું આમ કરો? હા, આમ કરે.
ગુડ મોર્નિંગ નહીં બોલતા આવડતું.
જય માતાજી કે છે.
હાય કે હાય.
જે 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 કર, જે જે.
હાય કર, હાય.
હાય કર દે. નિયા કર દે હાય. આમ કર દે. જો નિયા કરીને હવે તું કર, કરજે તું. અહીંયા ટીવી લગન ઊંઘી રહ્યા. તો બસ 10 વાગવા આવી ગયા. કારે નાવા જઈએ. દેવરાજે નાવા જો. આજ તો મારે મોડું થઈ ગયું. સાફ કરીશ. તું એને ટોઠાવાળી કરીશ. ના, એની અચ્છા હે. રાતે બનાવે તો ગાજર રસો. તુવેરો બાફી દીધી છે. ભૂંગળા બટાકા રાતે બનાવ્યા હતા, અત્યારે તુવેરો મળીએ તને મારું હતી.
અહીંયા 11 વાગી ગયા હ. ના હ ના, અહીંયા ટીવી ચાલુ હ અને આ બે જણ અહીંયા ખાવા બે હ. હું બનાવી તું? તો આ ખાઈ રહી હ ને આ રહી હજુ ખાય હ. આરી ચાંદની 10 વાગ્યાની ખાવા બેહી હ. 1 કલાક થઈ ગયો, 11 વાગ્યા, પણ હજુ નહીં ઊભી થતી અને આટલી જાડી થઈ રહી હ, બોલો, ખાઈ ખાઈ.
તમારે જેવું જ નહીં.
તમારા જેવું તો નહીં ને. ઉઠીને ડાયરેક્ટ અને બ્રશ નહીં કરીને ખાવા બેસી ગઈએ. અને હું એ હમણાં જ ઉઠી, 9 વાગે ઉઠી લગભગ.
અને એ મેં બ્રશ કર્યા વગર ખાઈ
10 વાગે, 10 વાગે ઉઠી હતી લાગે. અને ઉઠીને બ્રશ કર્યું, કોફી બનાવી, પીધી અને હવે ખાવાનું કરું છું હું. તે જોઈએ ખવાય શકે નહીં. પછી ખાઈ બાઈ નાવા જઈએ.
પીલા ખાઈ રહી નહીં માં પોતે મારું છું.
અને હવે આ પોતું મારવાનું કરો. તો ચલો આપણે ખાઈ લઈએ, પછી નાવા જઈએ.
4:40 થઈ ગઈ. એમાં મમ્મી ટીવી જોવો. મમ્મી કેમ ઊંઘી?
ખાલી.
આ બે ઊંઘી રે હ. મોમા નહીં આવે હ. હા, હું તું લટર ના હેન. હા, ચમ તું લટર ના હેડ? આ લટર પછી જઈએ આપણે. હેડ લટર. હેસકો ખાજે. ઓ હેસકો ખાજે. ભૂતાઈ ભૂતાઈ. લટર છે હમણાં છે એવો હેસકો ખાતો હતો. ખાજે. હું હા, હરખું બોલ. હવે તારે નહીં લઈ જવું? ના લઈ જવો. એ રહ્યા દાદા ઘરમાં. હોવ, ઘરમાં. હા, ઘરમાં.
એરિયા ઊંઘી રહ્યા દેખાય? દેખાય? ઊંઘી રહ્યા દેખાય? હા, ચો અંતાઈ ગયા પેલા રૂમમાં. હો, ઓવો પેલા રૂમમાં. હમ. ભૈયા, મારા મામા આવો મને તો લેવા. ઓવો, મારા મામા આવો. હો, અહીંયા આવજે, આપણે બેનો ફોટો પાડી ગયો. એ ઓવો, દાદાનો હો, દાદાનો હો પટ્ટો. નહીં આવતો હજી. હા, ફઈના ઘેર, ફીના ઘેર જઈએ. તને ના લઈ જઈએ? હા, હેને આપણે જઈએ, હેને એક્ટિવા લઈને જઈએ આપણે. હેને આપણે એક્ટિવા લઈને જઈએ એકાદ, હેને એક્ટિવા લઈને જઈએ. હા, ડાઈ ચાઈ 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 આઈ પાહી. દાદા આવે એકલી દાદા આવે એકલી ચાવી, એને ચાવી લેવી. હા,
ચાવી લઈ શું કરે તું? કોઈ નાખે તો.
દાદાને ફોન કરો આપણે. હા, બાય બાય કહી દે, બાય કહી દે.
આમ હમું જોઈ તો, હમું જોઈને કે.
બાય આમ કહી દે. દાદા જાય હો.
તોય જતો નહીં બરોબર.
કે જવું હોય તો કે દવા પી લે, એટલે દવા પીને આવ્યો.
દવા પીના.
મારા મામાને આવી ગયા હોય, મારા મમ્મી બધા.
જી.
જા તો લુગડા બદલી આય, લુગડા બદલી આય.
આપણે ચોય જવાનું નહીં, ચાલ ખાલી કે. અરે ચોય જવાનું નહીં, આપણે ચાલ ખાલી કે. આપણે મહેમાન આયા ગયા, કેવી જવાનું?
ના જવાય.
છે અમને દેખ્યું જગા દાદા પૂછતો કે
મગીને તો હજી આલી મમ્મી. ચમ
ખાલી નીચે બધું.
મમ્મી ચા બનાવવા? મમ્મી ચમ ચા બનાવવા?
મહેમાન.
તો ગાઈસ, 6 વાગી ગયા હા. અને આ બોબો પાછો લેવા આવ્યો.
બિસ્કીટ જો ખાઈ જા.
હા, હમણાં કે હે ને ચકલન દો પેલું વારી જાન નાખવા.
હા,
અને મારા બનાવવાનું હોય પનીરનું શાક, તૈયાર કરી મેલી છે બધું.
બાકી મેં કાઢું.
હું લેવાનું?
તારી અમુક એટલે પેલી છે એક કઈ બે બે મારી.
ના, મારી એ કઈ નહીં અમારી.
એવું તાજું નહીં યાર, તાજું.
એવું ને પેલા.
ચાલો તો સારું.
મને ડાયાબિટીસ ની ઉધરો થઈ ગઈ છે.
ડાયાબિટીસ ની ઉધરો થઈ છે.
ખોખરી ઉધરો થઈ ગઈ છે.
લુખી કહેવાય એને, ખોખરી ના કહેવાય. હા, તેલ ડબ્બામાં થોડુંક જ ચકાટ લે.
તાડી ના યાર, મારે બીજો
અને હા ને કાર્ય મહેમાનને લહણ ફોલવા આલી.
અરે મમ્મી.
બેઠા બેઠા તા કાઢે આલી. હા.
એ તો ફોલવું પડે ને. આ ફુગ્ગા કોણ લાવ્યું?
હા, દેવરાજ.
ઘરના તા.
તોય કાઢવાના. હો, એ આ રાજુ ઠાકોરની ભત્રીજી થાય. અમે જ્યાં તો બેહવા.
આ દ્વારકા જ્યાં કે હવે કે 15 દાડા લઈ જાય, રિહાય હવે. પછી બીજી વાર લઈ જાય.
ભાઈ. હા, ડબ્બો આખો કાઢીને ઊંધો પાડો પડે.
મમ્મી, પૈસા ના.
જો આ કાઢી અમારે રજવાન કરો. અને અમે ખોલી નવી દુકાન, જેના હાલના લેવા હોય આવી જજો. હે ચોરી બીજી એક એક નાખી દેની, એક ટ્યુબ લાકડી બ્લોક. જો અમે અડધું કમિશન મારું છે એટલે હું લઉં બ્લોકમાં, બરોબર?
તો મારી જ છે.
દુકાન જ મારી છે નાખી હાલની.
અલગ અલગ ડિઝાઇન બતાવ.
લે, જીના લેવા હોય આવી જજો અંબિયાપુર.
લે મમ્મી, ડિઝાઇન બતાવ પેલા.
ના બતા.
તાર મમ્મીના.
તો ગાઈસ, ચાલુ કરો.
પોતું મારી જાય એટલે ચોખ્ખું થઈ જાય.
ચાલુ કરી.
ચાલુ જ છે ને.
તો ગાઈસ, મારા ભાભી હાલ્લા વેચવા લાયા હો.
ના, તમારે
તો તમે જોઈ લો.
અહીં આવશે ખબર પડશે જ ને. આ
તો આવી જજો તમે લેવા. અને જોવા કલર બતાવી દઉં હું. તો એક આવ્યો, એક આવ્યો.
આમ બતાવજો મમ્મી.
અને આવ્યો નવા સ્ટોક આવી ગયો.
આમ નીચે મેલીનું.
આનો અલગ સ્ટાફ મેલવાની રીલ બનાવી.
તમે નવી આઈડી બનાવી દઈએ છે.
મને નહીં આવડતું.
જોઈ.
ના ટાઈમ તાર બારે પૂછજો કે ટાઈમ ના આવે આઈડી બનાવવા. અને ઓનલાઈન પર બહુ વેચે હે ને તમારે? ઓનલાઈન ના કરવાના હોય તો લઈ જાય ગોમારા.
ગો મારા જોવો જ છો અમે બધા.
આ વન પીસ છે.
પેલા કારા નીકળ્યા ખબર નવા આવા કારા.
અને આઈડી વન.
લાઈટ થોડી બધા કરે એટલે હા દેખાય.
અને આ હલ્લા વેકવા લાવો તો આવી જજો તમે. અને ડિજિટલ. કેવું છે? હા, શાંતિ હે? મજામાં? ફોન જોતી હતી આવી હતા. તો ચલો, હું ગલ્લા જાઉં, ગલ્લા જઈને આવીને પછી મળીએ.
આજે બન્યું છે પનીરનું શાક. આ બધો ખાવા બેસી ગયા છે. જગતપુરથી મહેમાન આવ્યા હતા, કારે મોમાને. પનીર વાળી કરી છે તારી એમને તો બકા. લેડો, કેમનું છે તમારા? ખાવા બેસી ગયા તાર ભાઈને? તાર નહીં બેહાનું? તાર ભાઈ જોડે કોઈક દિવસ ખાવા બે. ઘણા દિવસ તાર ભાઈ આયા ને દુઃખ સુખની વાતો કરો, ખાતા જાઓ. હા. નહીં મગા, મગા તાર મોમા જોડે બે ખાવા દો. હા, જાઓ. આજુબાજુ ભોણિયો બે વચમાં મોમા રાખો. મોમેરાની વાત.
મને બહુ ચિંતા મોમેરાની. પણ તો પહેલા ના પડે મોમેરો લેવો.
લેડો તો પછી મળીએ ખાઈ.
તો ગાઈસ, અહીંયા ને મારા મોમાને ઘેર જાય હ. આવજો, આવજે. ઘેર જયો. ચો જાનું આપણે?
આમાં આપણા ઉપર વાહન કરવા.
હેન ગલ્લા.
ના, તું જા.
હેન ના.
ના, નહીં આવું.
ચલો, પછી મળીએ. તો ગાઈસ, 9:30 થઈ ગયા અને અહીંયા મારા મમ્મી હવે વાહન ઘસવા જઈએ.
Good night.
હજી તો બહાર ગવાના મારે તો. ગુડ નાઇટ, ગુડ નાઇટ થઈ ગયું તમારે? ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. હા, ગુડ નાઇટ, જય માતાજી.
ચમ મોડું કહ હતી?
ટીવી જોવા બેસી.
અને ટીવી જોવા બેસી હતી.
વાહન કરવાનું પડી ગયું. આમાં કહું, કોઈ જાઓ.
હમ.
ગુડ નાઇટ, જય માતાજી.
પપ્પા.
ગુડ નાઇટ, જય માતાજી.
દેવરાજ, ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગ સાથે મળીએ. તન બાય.